નમસ્કાર મિત્રો, આપણી ચેનલ ના દંભના પાખંડ વાત કરીએ હૃદય નીચોવીને માં આપનું સ્વાગત કરું છું. આજે વાત કરવી છે ગોંડલની. ગત વિધાનસભાની ચૂંટણી જ્યારથી યોજાઈ અને જયરાજસિંહ જાડેજા, અનિરુદ્ધસિંહ જાડેજા વચ્ચે જે યાદવા સ્થળી થઈ ત્યારથી ગોંડલ સમાચાર પત્રોમાં, ઇલેક્ટ્રોનિક મીડિયામાં, સોશિયલ મીડિયામાં બધે છવાયેલું રહ્યું છે. ત્યારબાદ જૂનાગઢના એક યુવક સાથે મારપીટનો વિવાદ, ગણેશભાઈનું જેલ જવું, ત્યારબાદ રાજકુમાર જાટ મૃત્યુવાળો કેસ હોય, ત્યારબાદ અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ, Nikhil donga, Banni gajera, અમિત ખૂંટ, એટલે આવા 7-8 નામ છે અને આ 7-8 નામની ફરતે કેન્દ્ર સ્થાને ગોંડલ રહ્યું છે. અને ખાસ કરી અને આ જેટલા પણ નામ છે એમાં ગરાસિયા સમાજમાંથી, ક્ષત્રિય સમાજમાંથી અનિરુદ્ધસિંહ જાડેજા પરિવાર, મહિપતસિંહ જાડેજાવાળો રીબડાવાળો પરિવાર અને જયરાજસિંહ જાડેજા પરિવાર ચર્ચામાં રહ્યો. પાટીદારોમાં Banni gajera, Nikhil donga, જિગીશા પટેલ, અલ્પેશ કથિરિયા, વરુણ પટેલ બધા થોડા ઘણા આવ્યા ગયા, પણ પ્રમુખ રીતે સીધી ટક્કર અથવા તો સીધો જે વિવાદ છે હંમેશા ચાર નામની આસપાસ રહ્યો. એ ચારમાંથી બે પાટીદાર જે નામ છે, નિખિલ દોંગા અને Banni gajera, આ બંને ઉપર મારે આજે વાત કરવી છે. એ બંનેના પ્લસ માઇનસ પોઈન્ટ, કેમ કે આ બંને જણાને લઈ અને ખૂબ ચર્ચા થઈ રહી છે, એટલે મને જરૂરી લાગ્યું આ વિષયમાં ચર્ચા કરવાની. પહેલાં બન્ની ગજેરાના પ્લસ પોઈન્ટની વાત કરીએ, એના માઇનસ પોઈન્ટની વાત કરીએ જ્યાં એ ચૂકી રહ્યો છે. નિખિલ દોંગાના પ્લસ પોઈન્ટ અને માઇનસ પોઈન્ટ એ બંનેની ચર્ચા આપણે કરીશું. તો એક નિર્વિવાદિત સત્ય છે જેનો સૌએ સ્વીકાર કરવો પડશે કે બન્ની ગજેરાની અંદર નિર્ભય નિડરતા તો છે. કેમ કે જુઓ, એના વિડીયો જોઈ અને ગલગલિયા કરવા, તાળીઓ પાડવી, કોમેન્ટ લખવી, વાહ બન્ની વાહ, એ આપણા માટે બહુ જ સરળ છે આ બધું કરવું. પણ જયરાજસિંહ જાડેજા ગણેશ ગોંડલ માટે જે રીતે એ બોલી રહ્યો હતો, આ કરવું નાની માના ખેલ નથી. બહુ જ પારદર્શક રીતે વાત કરવા માંગુ છું કે કોઈ જે તે વ્યક્તિ આ ન કરી શકે, એના માટે તમારી અંદર ફના થવાની તૈયારી જોઈએ. કેમ કે સીધી વાત છે, ગરાસિયા માટે, કાઠી માટે, ક્ષત્રિયો માટે એમની આન બાન શાન એમના માટે પ્રાણ પ્રશ્ન હોય છે. સૌરાષ્ટ્રની રસધાર જોઈ લો, સૌરાષ્ટ્રનો 1000 વર્ષનો ઇતિહાસ જોઈ લો, ગામે ગામ પાળિયા જોઈ લો, વાત જ્યારે આન બાન શાન અથવા આબરૂની આવી છે તો ક્ષત્રિયએ પોતાનું જીવન દઈ દેવામાં અથવા તો કોઈનું જીવન લઈ લેવામાં ક્યાંય પાછી પાની નથી કરી. આ હકીકત છે, આ ફેક્ટ છે. તમે પાટીદાર તરીકે આ વિડીયો જોતા હોય અને મારી આ વાત તમને ન ગમે તો મને સ્વીકૃત છે. અને Banni gajera અને નિખિલ દોંગામાં હિંમત છે સંજોગો સામે લડવાની અને 56ની છાતી છે. આ ક્ષત્રિય તરીકે તમને નહીં ગમે, પણ આ પણ હકીકત છે. એટલે આપણે હકીકતો ઉપર ચર્ચા કરીશું, કોને શું લાગે છે એના માટેની. અને તમારા અંતરાત્માને તમે પૂછશો તો અંદરથી અવાજ આવશે કે આ ભાઈ જે વાત કરી રહ્યો છે એ સત્ય છે. નિર્વિવાદિત અણીશુદ્ધ સત્ય ઉપર વાત કરવાની છે. તો બન્ની ગજેરાએ જે રીતે વિડીયો બનાવ્યા, ચોપાનિયા અને આ બધું, એ જે તે ન કરી શકે, જે તે માણસ ન કરી શકે, એના માટે મૃત્યુનો ભય ન હોય જેને, જે માણસ પૂરેપૂરો નિર્ભય હોય એ કદાચ આ કરી શકે. ઠીક છે, એમાં નિખિલ દોંગાનું એને સમર્થન મળ્યું એટલે એ કરી શક્યો, એ અલગ મુદ્દો છે. છતાં પણ કર્યું એને, એટલે એ એની હિંમત છે, એનામાં નિર્ભયતા, નિડરતા છે. આ એનો પ્લસ પોઈન્ટ છે. માઇનસ પોઈન્ટ, નકારાત્મક પાસું જે છે એ એ છે કે જયરાજસિંહ જાડેજા કે ગણેશ ગોંડલ આપણને ન ગમતા હોય, એમની કોઈ વાતો ન ગમતી હોય, એમના કોઈ નિર્ણય ન ગમતા હોય, તો શિષ્ટ રીતે વિવેકી ભાષામાં પણ આપણે એમનો વિરોધ કરી શકીએ. આખો નાખો ગરાસિયા સમાજ, આખો નાખો કાઠી સમાજ, ક્ષત્રિય સમાજ ક્યાં એવું નથી કહેતો કે ભાઈ અમારા ગરાસ છે, હવે અમારા રજવાડા છે, લોકતંત્ર છે. જયરાજસિંહ જાડેજાનો, અનિરુદ્ધસિંહ જાડેજાનો કે ગણેશ ગોંડલ, કોઈ પણ ગરાસિયા કે કાઠી દરબારોનો તમે શિષ્ટ ભાષામાં વિરોધ કરો, એ સહન કરી લેશે. શિષ્ટ ભાષામાં તમે તમારી વાતને મૂકો. પણ તમે સવાલ માત્ર જયરાજસિંહ કે ગણેશભાઈનો કે એ નથી, તમે કોઈ પણ વ્યક્તિ માટે યાર, કોઈ પણ સમાજ, એ પ્રજાપતિ સમાજનો માણસ હોય, દલિત સમાજનો હોય, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, કોઈ પણ સમાજનો માણસ હોય, એના માટે આ ભાષામાં વાત કરવાની, જે ભાષામાં બન્ની ગજેરાએ વાત કરી એ શું તમને ઉચિત લાગે છે? પાટીદારો તરીકે પણ હું તમને કહું છું, તમને ઉચિત લાગે છે? પાટીદાર એક જાજરમાન સમાજ છે. પાટીદાર ગુજરાતની ઓળખ છે. ગુજરાત બહાર તમે આખા ભારતમાં ફરો, ગુજરાત એટલે તરત જ પટેલ પટેલ પટેલ. ગુજરાત સાથે પાટીદારો આ રીતે જોડાયેલા છે, અભિન્ન અંગ છે. ખંતીલી મહેનતી કોમ છે. માત્ર સસ્તી લોકપ્રિયતા માટે અથવા તો પૈસા માટે અથવા તો ગલગલિયા થાય વાહવાહી માટે, એટલે ગણેશભાઈ અનિરુદ્ધસિંહ માટે આ પ્રકારના શબ્દો વાપરવા કેટલા અંશે વ્યાજબી? તમારી વાતને શિષ્ટ ભાષામાં મૂકો ને. તમારી વાત નરેશ પટેલ નથી મૂકતા, બીજા પાટીદાર નેતાઓ નથી મૂકતા?
તો આ એક સૌથી મોટો એ ઉદ્દંડી છે, અવિવેકી છે, સ્વચ્છંદી છે, છેલ બટાવું છે અને એના લીધે આખા આખા પાટીદાર સમાજની એક ખોટી છબી. અને એને સમર્થન કરનારા લોકોને પણ હું કહીશ કે એક રાજ્યના જવાબદાર નાગરિક તરીકે, જાજરમાન વ્યક્તિ તરીકે, આપણે બધા જો જાજરમાન પરિવારમાંથી આવતા હોય તો આ પ્રકારની વાતોને સમર્થન ન કરવું જોઈએ. તો આ એનો સૌથી મોટો માઇનસ પોઈન્ટ છે. નંબર 2, આ તો પડદાની આગળના પ્યાદા છે. Nikhil donga કે બન્ની કે જીગીશા, આ બધા પડદાની આગળ. પડદાની પાછળ એવા ઘણા બધા લોકો છે જેમને ગોંડલમાં ગરાસિયા ધારાસભ્ય છે. આ બહુ ચોખ્ખું કહું છું, શબ્દો ચોર્યા વગર, ગોળ ગોળ મને ફાવતું નથી. ગરાસિયા ધારાસભ્ય પોષાતા નથી. મૂળ મુદ્દો આ છે. મૂળ મુદ્દો એ અલગાવવાદી જે માનસિકતા છે, ક્લાર્કથી લઈ કલેક્ટર સુધી આપણા જ લોકો હોવા જોઈએ, એ માનસિકતા આની પાછળ જવાબદાર છે. એટલે ભાઈ, જે દિવસે ગાયોના ધણ લઈ વિધર્મીઓ જતા હતા ત્યારે એ ગાય પટેલની છે, પ્રજાપતિની છે, દલિતની છે, સુથારની છે, બ્રાહ્મણની છે, એવું ગરાસિયાએ કે કાઠીના દીકરાએ નહોતું પૂછ્યું. એને તો ઘોડા ઉપર સવાર થઈ પોતાના ક્ષત્રિય ધર્મનું વહન કર્યું છે. અને રહી વાત ગરાસની, તો ગોંડલ એમનું જ હતું ને, આપણે સ્વીકારવું પડશે. જાડેજાવાડ જ હતું એ, કચ્છની જેમ રાજકોટને ગોંડલનો પ્રદેશ. તો ભારતના નિર્માણ વખતે કૃષ્ણકુમાર સિંહજી જેવા ક્ષત્રિયોએ કે ભગવતસિંહ જેવા ગોંડલના ક્ષત્રિયોએ પોતાના રજવાડા નથી આપી દીધા? આવડા મોટા રજવાડા અનેક એમના લોકો પૂર્વજો લડ્યા હશે, કપાઈ ગયા, ખપાઈ ગયા અને ત્યારે ઊભા થયેલા રજવાડાઓ રાતોરાત આપી દીધા ભારતના નિર્માણ માટે. તો હવે એકાદ ધારાસભ્ય બની અથવા તો ધારાસભાની બેઠક રૂપે એક નાનકડું એક ગરાસ હોય તો એમાં આપણને વાંધો શું છે? કોઈ ગરાસિયા કે કાઠી કે ગુજરાતનો કોઈ સમાજ ભૂપેન્દ્રભાઈને પટેલ તરીકે નથી જોતો, એ આપણા મુખ્યમંત્રી છે. પાટીદારોના રાજકીય સામાજિક વર્ચસ્વને લઈ અમને કોઈને કોઈ પ્રોબ્લેમ નથી. આખા ગુજરાતની 18 વર્ણને પ્રોબ્લેમ નથી. આપણા માટે સનાતનનો જ એક વાડો હોવો જોઈએ. મને મૂળ મારો પ્રશ્ન છે, પીડા મારી એ છે કે સનાતનનો જે વાડો હોવો જોઈએ ને, હમણાં જ પાકિસ્તાન ઉપર આપણે પાકિસ્તાન સાથે યુદ્ધ થયું, તમે જોયું ને કેવા કેવા ખતરાઓ આ સંસ્કૃતિ ઉપર, આ સભ્યતા ઉપર, આ રાષ્ટ્ર ઉપર આવી રહ્યા છે. એટલે આપણે ગરાસિયા, પાટીદાર આ બધું કરશું ને તો આપણે ખતમ થઈ જઈશું. વાડો એક સનાતનીનો હોવો જોઈએ. Banni gajera પણ આપણો છે, Nikhil donga પણ આપણો છે, જયરાજસિંહ પણ આપણા છે, ગણેશભાઈ પણ આપણા છે, અનિરુદ્ધસિંહ પણ આપણા છે. એમને અલગ અલગ ફિલ્ટરથી જોવા અને રાજનીતિ કરવી આ ઠીક નથી.
તો એક સૌથી મોટું આ સમીકરણ જે કેટલાક લોકો છે પડદા પાછળ, એ આ લોકોને હાથો બનાવી રહ્યા છે બન્ની ગજેરાને. મૂળ મુદ્દો આ છે કે ભાઈ પાટીદાર વોટ બેંક અને ગરાસિયા કઈ રીતે ત્યાં સત્તામાં? તો મેં કહ્યું એમ કે ભાઈ બલિદાનો આપતી વખતે તો ગરાસિયાને કાઠી હતા, તો એ લોકો હવે પારકા થઈ ગયા. એટલે આ માનસિકતા ન ચાલે. આપણા માટે કોઈ ગરાસિયા કે પાટીદાર ન હોવા જોઈએ, આપણા માટે બધા સનાતની હોવા જોઈએ. નંબર 2, તો અહીંયા ક્યાંક ને ક્યાંક Banni gajera અને Nikhil donga બંને માર ખાઈ જાય છે. નિખિલ દોંગાની વાત કરું તો એના પ્લસ પોઈન્ટની જે હું તમને વાત કરું તો એનું સ્વાસ્થ્ય કથળેલું છે. એની જે પણ પ્રકારની સ્થિતિઓ છે એની અંદર પણ એની અંદર જે નિર્ભયતા નિડરતાથી એ ડરતો નથી. સંજોગો સામે એ જે લડવાની વાત છે એમાં એ ડરતો નથી. એટલે એની અંદર જે હિંમત છે એ કદાચ મારા મતે કાઠી અને ગરાસિયાની અંદર જે હિંમત હોય, કાઠી અને ગરાસિયાનું જે એક તત્વ હોય ક્ષત્રિયતાવાળું, એવું આપણને બધાએ સ્વીકાર કરવો પડશે કે Nikhil donga નિર્ભીક નિડર છે અને એ ડરતો નથી અને બેબાક રીતે પોતાની અને બાત ભીડે છે. આ બધાએ ક્ષત્રિય તરીકે પણ બધાએ સ્વીકારવું પડશે, પાટીદાર તરીકે પણ. યુદ્ધે જ કલ્યાણ ગ્રુપ ને આ બધું પણ 2025માં તમે છે ને, 2025માં તમે યુદ્ધ કરીને બધું ન જીતી શકાય. કલમનો જમાનો છે. ગરાસિયા અને કાઠીએ પણ એ માનસિકતા છોડી દીધી છે પોતાની. એ ક્ષત્રિયોએ પણ બદલાવવું પડ્યું છે, કારણ કે 2025માં મૂડીવાદી વ્યવસ્થાઓ છે, કાયદો અને વ્યવસ્થા છે, લો એન્ડ ઓર્ડર છે, પોલીસ છે, આર્મી છે. એટલે હવે તમે ક્યાંક હીરા ઘસવા ગયા હોય ને ત્યાં યુદ્ધે કલ્યાણ જોઈ જાઓ અને એ રીતે એ તર્જ ઉપર તો લાંબા ન ચાલો. અંતે ગાંધીના રસ્તે જ આપણે લાંબા ચાલીએ. તો જે રસ્તો હિંસાવાળો એમને અખત્યાર કર્યો છે એ ક્યાંક ને ક્યાંક ખોટો છે. બીજા ઘણા બધા રસ્તા છે જ્યાં આપણે જીતી શકીએ. એટલે આ પ્લસ કે ભાઈ એની અંદર આટલી હદે સ્વાસ્થ્ય કથળેલું છે છતાં પણ એની અંદર હિંમત તો છે. એકમાત્ર પાટીદારનો દીકરો છે જે ખુલી અને બાત પીડી શકે છે, બોલી શકે છે. માઇનસ પોઈન્ટ મેં આ કીધા એ જ કે ભાઈ તમે અશિષ્ટ ભાષામાં બોલો, તુકારાથી બોલો, એ વ્યાજબી નથી. ગરાસિયા કાઠી માટે એમનું સન્માન, એ તમારા માટે જીવ આપી દેશે, પણ તમે તુકારા દો, એમને સન્માન પ્રિય છે, આત્મસન્માન પ્રિય છે. તમારી વાત શિષ્ટ રીતે મૂકો ને, મૂકી જ શકાય ને, વિરોધ કરો ને. પણ યાર આ તુકારા દેવા, બન્ની ગજેરાએ જે પ્રકારના વિડીયો બનાવ્યા છેલ્લા 4-5 મહિનામાં, તમે તમારા અંતરાત્માને પૂછજો, શું આ વ્યાજબી છે? એટલે એ આ નકારાત્મક પાસું આ બંને લોકોનું છે. બીજું, કેટલાક લોકો તમને હાથો બનાવે છે એટલે તમે હાથો ન બની જશો. સનાતની તરીકે તમે તમારી જાતને જુઓ, સનાતનની અસ્મિતાની સાથે જોડો. પાટીદારની અસ્મિતા, ગરાસિયાની અસ્મિતા એમ નહીં, આપણે સનાતની બનવું પડશે.
તો આ બધા પાસા ઉપર મને ચર્ચા કરવી જરૂરી લાગી કે ભાઈ એકાદ કોઈ ધારાસભ્ય કે ધારાસભ્ય ગરાસિયા હોય તો એમાં આપણને વાંધો ન હોવો જોઈએ. સીએમ તો આપણા જ છે, બધે સરકારી સંસ્થાઓમાં પણ આપણા જ લોકો બેઠા છે. તો આ પ્રકારની અલગાવવાદી માનસિકતાને જાતિવાદ કરીને આપણે ગુજરાતની અસ્મિતાને, ગુજરાતની અખંડિતતાને ક્યાંક ને ક્યાંક નુકસાન કરીશું. તો ઠીક છે, આપણે આશા રાખીએ ગુજરાતની પ્રજા તરીકે કે ભાઈ આ પ્રકારનો અલગાવવાદ ખતમ થાય. ગરાસિયા વર્સિસ પાટીદાર, Nikhil Donga વર્સિસ જયરાજસિંહ જાડેજા, તો પ્રાઇવેટ ચેનલોને તો મજા આવે ભાઈ, ટીઆરપીનો ખેલ છે. પણ એક સમાજ તરીકે, એક રાષ્ટ્ર તરીકે, એક સભ્યતા તરીકે આપણા સૌનું નુકસાન છે. તો હાથ જોડી અને પાટીદારોને વિનંતી કરું છું, હાથ જોડીને ગરાસિયા, કાઠી અને ક્ષત્રિય સમાજને સૌરાષ્ટ્રને વિનંતી કરું છું, સનાતની બનવાનો સમય આવી ગયો છે, વ્યક્તિગત અહંકારોને છોડવાનો સમય આવી ગયો છે. આવનારા 20-30 વર્ષમાં આપણી ઉપર જે ખતરાઓ આવી રહ્યા છે ને, એક સંસ્કૃતિની રીતે, ધાર્મિક રીતે, એ ખતરાઓ સામે આપણે પાટીદાર, ગરાસિયા આ રીતે નહીં ચાલીએ, આપણું નુકસાન છે. તો સનાતની બનવાનો સમય આવી ગયો છે. ધન્યવાદ.